Amreli ની બજારોમાં રૂપિયા વીસથી ચારસો સુધીના પતંગો અને બે હજાર પાંચસો સુધીની ફિરકીઓ ઉપલબ્ધ. લોકો ખરીદી માટે ઉમટ્યા. ઉત્તરાયણના પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે babra શહેર પતંગમય બન્યું છે. મકર સંક્રાંતિના આ પર્વ નિમિત્તે શહેરના Station Road, Rajkamal Chowk, senior citizen park વિસ્તારથી લઈ મુખ્ય બજારોમાં પતંગ અને ફિરકીઓના ભવ્ય સ્ટોલ લાગી ગયા છે. આના કારણે બજારમાં ખરીદીનો માહોલ ગરમાયો છે અને ભારે તેજી જોવા મળી રહી છે. આ વર્ષે બાબરાની બજારમાં પતંગોની વિવિધતા આકર્ષણનું કેન્દ્ર બની છે. બાળકોમાં લોકપ્રિય કાર્ટૂન કેરેક્ટરવાળા પતંગો, આકર્ષક નવરંગો અને આકાશમાં ઊંચી ઉડાન ભરતા બાજ પતંગોની માંગ વધુ છે. ગ્રાહકોની જરૂરિયાત મુજબ રૂપિયા વીસથી શરૂ કરી રૂપિયા ચારસો સુધીના પતંગો, પંજા ઉપલબ્ધ છે. પતંગોની સાથે સાથે દોરાની ખરીદી પણ જોરશોરથી ચાલી રહી છે. બજારમાં પાયેલા તૈયાર દોરાની ફિરકીઓ રૂપિયા સોથી રૂપિયા બે હજાર પાંચસો સુધીની શ્રેણીમાં ઉપલબ્ધ છે. પતંગબાજોમાં આજે પણ કાચી દોરી ખરીદીને સ્થાનિક કારીગરો પાસે પાવવાનો, ધાર કઢાવવાનો ક્રેઝ અકબંધ છે. આ માટે બજારમાં વર્ધમાન અને સાંકળ જેવી નામાંકિત કંપનીઓના કાચી દોરીના કોન રૂપિયા પચાસથી રૂપિયા એક હજાર સુધીનો ભાવે વેચાઈ રહ્યા છે. ઉત્તરાયણના પર્વમાં દોરીની મજબૂતીનું વિશેષ મહત્વ હોય છે, જેના કારણે પતંગબાજો ગુણવત્તાયુક્ત દોરાની પસંદગી કરી રહ્યા છે. વર્ષોથી પતંગના વ્યવસાય સાથે સંકળાયેલા સ્થાનિક વેપારીઓના જણાવ્યા અનુસાર, શરૂઆતના દિવસોમાં જ ઘરાકી સારી રહેતા વેપારી આલમમાં પણ ભારે ઉત્સાહ અને સંતોષની લાગણી જોવા મળી રહી છે.
મારું નામ રવિ જયસ્વાલ છે અને આપણે અમરેલીમાં વીરભજન ચોકમાં ખોડલ સીઝન સ્ટોર નામે દુકાન રાખીએ છીએ આપણે. ધીમે ધીમે માર્કેટ ગરમ થતું જાય છે, ખરીદી પબ્લિકની વધતી જાય છે અને માર્કેટમાં અત્યારે ઘણી બધી અવનવી આઈટમો આવી છે. એ આ તમે જોઈ લ્યો કે આ છત્રી છે, ટોપી છે, માસ્ક છે. પછી આપણી પાસે દોરીમાં દસ થી પંદર પ્રકારની દોરી છે. પતંગમાં નાની પતંગ તમારે દસ રૂપિયાથી ચાલુ થઈ તો દોઢસો રૂપિયા સુધીની મોટી પતંગ, અઢીસો સુધીની ફેન્સી પતંગ છે. ઘણી બધી વેરાયટી છે. બાળકો માટે લાઇટિંગ વાળા માસ્ક છે, લાઇટિંગ વાળી ટોપી છે, પછી તડકા માટે હેટ છે, ટોપી, છત્રી છે તડકા માટે, એવી ઘણી બધી બાળકો માટે આઈટમ છે. દૂરબીન છે, બાળકોને હાથમાં લાગી નહીં જાય એની માટે ટેપ છે. ઘણી બધી આઈટમો છે બાળકો માટે પણ. અને માર્કેટ અત્યારે ધીમે ધીમે ગરમ થતું જાય છે પતંગનું.